વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં મહાશિવરાત્રિના પર્વે ભીમનાથ મહાદેવના પ્રાંગણમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિર દરમિયાન યોગ બોર્ડના યોગ ટીચર દ્વારા સર્વેને યોગા કરાવી રોજિંદા જીવનમાં યોગનું મહત્વ વિશે સમજણ આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આદિયોગી ભગવાન શિવના મહાશિવરાત્રિના પાવન પર્વે રાજ્યના 41 સ્થળે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જિલ્લાના સાવલી તાલુકાના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના પરિસરમાં પણ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ બોર્ડના પ્રશિષ્ટ યોગ ટીચર દ્વારા યોગા કરાવવામાં આવ્યા હતા. તો આ શિબિરમાં નગરપાલિકા પ્રમુખ સહિત મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો હતો.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આજે ગુજરાતમાં 42 સ્થળોએ આદિયોગી એવા મહાશિવનું મહાપર્વ મહાશિવરાત્રિ દિને જે યોગ શિબિર રાખી છે, એમાં એક વડોદરા જિલ્લામાં સાવલીના ભીમનાથ મહાદેવ પરિસરમાં રાખેલી છે. આજે એમાં મોટી સંખ્યામાં નગરજનોએ ભાગ લીધો અને યોગ પ્રાણાયામ શીખ્યા અને યોગનું મહત્ત્વ શું છે એની સમજણ પડી અને બધાને અનુરોધ કર્યો કે રોજે રોજ આ રીતે યોગ કરવા જોઈએ તો તમારું શરીર સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી આપણો દેશ આગળ વધશે અને આપણો દેશ વિશ્વમાં વિશ્વગુરુ બની શકશે.
આપનું નામ?
પિયુષભાઈ પટેલ, સાવલી તાલુકા યોગ કોચ, ગુજરાત રાજ્ય યોગ.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.